સબસ્ક્રાઇબ કરો Yeh Hai News India ચેનલને, પછી યુટ્યુબ એપ પર બેલ આઇકોનનું બટન દબાવો અને નિહાળો Yeh Hai News India channel.
Audio Jungle.
Banaskantha ના વડુમથક પાલનપુર ખાતે પરંપરાગત મોટા રામજી મંદિર પથ્થર સડકથી ભગવાન જગન્નાથની ત્રેપનમી રથયાત્રાનો શુભારંભ કરવામાં આવ્યો હતો. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે રથયાત્રા શહેરના વિવિધ માર્ગો પર પરિક્રમા કરી હતી. મોટી બજાર, નાની બજાર થઈ ત્રણ બત્તી ચોકમાં શોભાયાત્રાનું સ્થાનિક મુસ્લિમ આગેવાનોએ સન્માન કર્યું હતું, તેમજ પોલીસ વડાનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ગઠામણ દરવાજા થઈ શહેરના અન્ય વિસ્તારોમાં પરિક્રમા કરીને હનુમાન ટેકરી વિસ્તાર રથયાત્રા પહોંચી હતી. બપોરનું ભોજન લક્ષ્મીપુરામાં કરવામાં આવ્યું હતું. રામ સેવા સમિતિના કાર્યકરો વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રાજકીય આગેવાનો, અગ્રણીઓ, સ્થાનિકો પણ મોટી સંખ્યામાં રથયાત્રામાં જોડાયા હતા. banaskantha જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાની સીધી દેખરેખ હેઠળ રથયાત્રા નીકાળવામાં આવી હતી. મોટા રામજી મંદિરના મહંત શ્રી રાઘવ ઉદાસજી મહારાજનો રથ સૌથી આગળ હતો અને ઉત્સાહ અને ભક્તિમયથી સુખરૂપ સંપન્ન થઈ હતી. જહુધામ બહુચર નગર વેડચા માતાજીની આસ્થાનું પ્રતીક છે. અહીં દર રવિવારે શ્રદ્ધાળુઓ માતાજીના દર્શનાર્થે આવે છે. જ્યારે લોકસભાના ઉમેદવાર ગેનીબેન ઠાકોર ઉમેદવારી પત્ર ભર્યું ત્યાર પછી ગેનીબેનના સમર્થકોએ જહુધામ ખાતે માતાજીના દર્શન કરાવી માનતા રાખી હતી. ગેનીબેન ઠાકોરને વિજય મળે તો સાકર ભારો ભાર જોખવા એ પ્રમાણે ગેનીબેન ઠાકોરની જીત થતાં આ માનતા પૂરી કરવા માટે આજરોજ અઢારે આલમ સહિત લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તો સાથે banaskantha સાંસદ સભ્ય ગેનીબેન ઠાકોર ધજા ચડાવી માતાજીના દર્શન કરી સમર્થકોની માનતા પૂર્ણ કરી. જહુધામના ભુવાજી પ્રવીણસિંહ રાજપૂત દ્વારા સાંસદ સભ્ય ગેનીબેન ઠાકોરને શાલ આપી, ટ્રોફી આપી સન્માનિત કર્યા હતા. તો સાથે સાથે તમામ આગેવાનોનું પણ શાલ અને ટ્રોફીથી સન્માન કર્યું હતું. વેડચા ગામના સરપંચ સહિત વેડચા ગામજનોએ બેનને શાલ ઓઢાડી સન્માન કર્યું હતું. જીત અપાવવા બદલ સાંસદ ગેનીબેન ઠાકોર ઉપસ્થિત તમામ લોકોનો આભાર વ્યક્ત કર્યો હતો અને બનાસવાસીઓની મુશ્કેલીના નિવારણ માટે સરકારમાં દમદાર રજૂઆત કરવાની ખાતરી આપી હતી. આ પ્રસંગે વેડચા સહિત આસપાસના ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
પાંચસો ને તેતાળીસ સંસદો હોય, વિવિધ પક્ષોની વિવિધ વિચારધારા હોય, પણ જ્યારે ગુજરાતની વાત આવે કે દેશના હિતની વાત આવે ત્યારે વિપક્ષ અને શાસક પક્ષ બંને દેશના હિતમાં કામ કરશે. અને વિદ્યાર્થીઓના પ્રશ્નો હોય, ખેડૂતોના હોય, તો વિરોધ પક્ષના નેતાને અમે સૌ રાહુલજીને બધા ખૂબ સારી રીતે સરકાર ઉપર દબાણ લાવીને લોકોના કામ થાય. આજે નીટ માટે કરીને પણ એક દિવસ લોકસભા સ્થગિત કરી, એટલે જે વિરોધ પક્ષ તરીકે મજબૂતાઈ સરકારનું ધ્યાન દોરવું જ હોય, એમાં કોઈ કચાશ નહીં રાખે ને દેશના હિતમાં ને ગુજરાતના હિતમાં.
ભારત દેશમાં ગાયને આપણી માતા કહેવામાં આવે છે, પરંતુ રાક્ષસો પોતાનો સ્વાર્થ અને અહંકારમાં બિચારા અબોલ જીવોને જાણે પૃથ્વી પરથી દૂર કરવા માંગતા હોય તેવું વર્તન કરતા જોવા મળે છે. આ પૃથ્વી પર દરેક જીવનો અધિકાર છે, પરંતુ મનુષ્યરૂપી દાનવોએ પશુ પંખીઓનું ભોજન તેમજ ગૌચરની જમીનો હડપ કરી દીધી છે. તો બિચારા પશુ જાય તો ક્યાં જાય? તેને દોડાવી દોડાવીને મારવામાં આવી રહ્યા છે. એવો એક વાયરલ થયેલો વિડીયો સામે આવ્યો છે. શું આ વાયરલ વિડીયોમાં દેખાતા ઈસમના વિરુદ્ધમાં પશુ પર અત્યાચાર કરતા કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ કે નહીં? તેમને પણ પશુ જેમ દોડાવી સબક આપવો જોઈએ કે નહીં? તેવા અનેક સવાલો ઊભા થયા છે. ત્યારે સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થતા ઈસમના વિરુદ્ધમાં લાગતા વળગતા તંત્રએ કાર્યવાહી કરી સબક શીખાડવો જોઈએ તેવી લોકમાંગ છે. banaskantha જિલ્લાના વાવ મોડલ સ્કૂલના પ્રાંગણમાં રાજ્ય કક્ષા શાસિત અને કેન્દ્ર કક્ષા શાસિત એમ બે ગર્લ્સ હોસ્ટેલ આવેલી છે. બંને હોસ્ટેલોમાં કુલ બસો જેટલી બાળાઓ રહે છે, જેમાં બંને ગર્લ્સ હોસ્ટેલમાં રહેતી બાળાઓની વાલીઓની મિટિંગ યોજાઈ હતી, જેમાં જિલ્લા કોઓર્ડિનેટર, તાલુકા શિક્ષણ અધિકારી તેમજ બીઆરસી અને ગર્લ્સ હોસ્ટેલના ગૃહમાતા અને વાલીઓ મિટિંગમાં ઉપસ્થિત રહ્યા હતા. આ મિટિંગમાં બંને હોસ્ટેલનું એક સાથે રસોઈ બનાવાતી હોય વાલીઓએ ઉગ્ર વિરોધ દર્શાવ્યો હતો અને બંને હોસ્ટેલોમાં અલગ અલગ રસોઈ બનાવવામાં આવે તેવી માંગ કરી હતી. જોકે જવાબદાર તંત્ર દ્વારા વાલીઓને યોગ્ય જવાબ ન મળતા વાલીઓ રોષે ભરાયા હતા. આ અંગે મુકેશદાન ગઢવી નામના વાલીએ જણાવ્યું હતું કે સરકાર દ્વારા બંને હોસ્ટેલોમાં અલગ અલગ રસોઈની ગ્રાન્ટ આવે છે, તો અલગ અલગ રસોડું બનાવવામાં આવે, એક સાથે રસોડું બનાવવામાં કેમ આવે છે? અમારી દીકરીઓ રહે આ હોસ્ટેલમાં અને જમવા બીજી હોસ્ટેલમાં કેવી રીતે જઈ શકે? તેમજ જમવાનું પણ સારું બનાવતા નથી. આ બાબતે જિલ્લા કોઓર્ડિનેટર કોકિલાબેનને મળી આ બાબતે રજૂઆત કરવાની હતી, પરંતુ તેઓ અમારી રજૂઆત સાંભળ્યા વગર જ જતા રહ્યા. તેમજ ગર્લ્સ હોસ્ટેલમાં ગૃહમાતાથી લઈને જિલ્લા કક્ષાના અધિકારીઓ લેતી દેતી થવા હોવાના પણ આક્ષેપ કર્યા હતા. તેમજ રામજીભાઈ વીરાભાઈ પટેલ નામના વાલીએ જણાવ્યું હતું કે જો અમારી માંગો સ્વીકારવામાં નહીં આવે તો અમે વાલીઓ હોસ્ટેલને તાળા મારી અમારા બાળકોને લઈને ઘરે જતા રહીશું તેમ જણાવ્યું હતું.
શું હતો પ્રશ્ન તમારા મોડેલ સ્કૂલમાં?
આજે અમારી કમિટીની મિટિંગ ગોઠવવામાં આવી હતી. એ કમિટી ગોઠવવાની છે અને પાલનપુરથી કોકિલા મેડમ આવ્યા હતા જિલ્લામાંથી. એટલે એમને કીધું કે મારે મિટિંગ, વાલી મિટિંગ કે આયોજન કરેલ છે. દીપિકાબેને કાલે મેસેજ નાખ્યો હતો અમને ગ્રુપમાં.
એટલે અમે આજ બધા વાલી પચાસ સાઠ વાલી અમે હાજર હતા, આવ્યા હતા. તે સમયે અમે કોકિલાબેનને એક જવાબ કર્યો કે ભાઈ, અમારી છોકરીઓ જે છે એમને બે બસો છોકરીઓ છે, સો સો બે હોસ્ટેલો, એમને જમવાનું છે બેનું પહેલાં અલગ અલગ હતું અને અત્યારે બે ભેગું કરી દેવામાં આવ્યું છે. એ અમારો એક રજૂઆત હતી કે તમે ભાઈ સોનું હોય અલગ રાખો, સોનું ત્યાં જમવાનું અલગ કરો. અમારી એક રિક્વેસ્ટ હતી, પણ એણે એ લોકોએ કોઈ સાંભળી નથી અમારી. બોચિયા સાહેબે કીધું કે ભાઈ, આનો પ્રશ્ન હલ થઈ જાય એમ તો તમે કરી શકો તો, પણ આ એણે કોઈ અમારી સાંભળવા માગતા નથી. પછી તે છતાં અમે ત્યાં કમિટીમાં અમે હાજર હતા, બધા વાલીઓ બધા રજૂઆત કરી કે અમે અમારી છોકરીઓ કે આ બધી ઘરે લઈને જતા રહીએ છીએ અત્યારે. અને તે લોકોએ એવું કીધું કે અમે તમને હમણાં કલાકમાં જવાબ આપીએ, છોકરીઓનું નિવેદન લઈ છોકરીઓને કે મળવા આવીએ છીએ. એટલે અમે વાલી બધા અહીંયા આગળ હોસ્ટેલ આગળ આવીને રાહ જોઈને ઊભા હતા, પચાસ સાઠ વાલી. તે અહીંયાની રીતે ઓફિસમાં કમિટી કરી બેસી અને અમે બે કલાક ભૂખ્યા તરસ્યા બધા વાલી બેઠા રહ્યા હતા સવારના. અને કોકિલાબેને કોઈની વાત કોઈની સાંભળી નથી અને બારોબાર નીકળી ગયા. પછી પોતે ઉપર સુધી હપ્તા લેવામાં આવે છે કાયદેસર, કેએમડીસીની કાર્ય મિટિંગ કરવામાં આવતી નથી. પછી જે હલકા ગુણવત્તાવાળો સામાન લાવવામાં આવે છે તેથી છોકરાને પેટમાં દુખવા આવે છે. હા, પછી ઝાડા ઉલટીનો પ્રશ્ન રહે છે, પછી ખાવામાં કોઈ બરાબર આવતું નથી. ઉપર લેવલે કોકિલાબેન હપ્તા કાયદે કાયદેસર અહીંથી આવી લઈ જાય છે. એક લાખ ને એંસી હજાર સરકાર ગ્રાન્ટ આલે છે ઉપરથી. સારામાં સારું છોકરાને ખવડાવે તો લાખ રૂપિયા થાય, તે છતાં એણે એમનું હાજુ કરવાનું છે.
તમે આ મુદ્દાની રજૂઆત કરી, બેન કેમ ચાલા ગયા?
બેને કોઈને સાંભળવા જ માંગતા નથી કે મારે કોઈનું સાંભળવું જ નથી, મરજી મુજબ એમની. હા, કે મારા ઉપર કોઈ છે જ નહીં. હા,
તો હવે હવે તમે શું કરશો?
અમે આ રજૂઆત કરી ઉપર.
આગળ
હા, નકા અમે અમારી છોકરીઓ ઘરે લઈ જાય, હોસ્ટેલને લોક મારી દે તાળું. હા, અમે વાલી બધા મજબૂર છે ઘરે લઈ જવા.
શું પ્રોબ્લેમ છે તમારે?
અમારે સવારના અહીંયા આવીને બેઠા હતા, વાલી મિટિંગ હતી તે બેસી રહ્યા ખાસી વાર. બેન આવ્યા તે કોઈ પ્રશ્ન પૂછ્યો નહીં અમને કે કોઈ કશું કીધું નહીં. તો પણ અમે કીધું કીધું રસોડું બે જગ્યાએ ચાલુ હતું તો તમે એક જગ્યાએ ચમ કર્યું અને છોકરાને પેટમાં બીજું દુખે છે અને પાછળથી જે ઝેણા બાળકો છે એ રહ્યા પાછળથી જમવા જાય છે, મોટા બાળકો રહ્યા એ પહેલાં જમવા જાય છે. બરાબર. અમારા મીડિયાના માધ્યમથી અમે કહેવા માટલું આવો છો કે કોઈ જો બે બે અલગ અલગ નહીં કરે તો એની કાર્યવાહી અમે કરશું.
શું કરશો તમે કાર્યવાહીમાં?
એમાં એવું છે, અમારા છોકરા જે બાળકો છે એ બધા બધા જે જે રહ્યા વ્યક્તિ બધા ઘરે લઈ જાય છે.
જો કે યે હે ન્યૂઝ ઇન્ડિયાના પ્રતિનિધિ સાથે જિલ્લા કોઓર્ડિનેટર કોકિલાબેને ટેલિફોનિક વાતચીત કરી હતી અને જણાવ્યું હતું કે વાલીઓની રજૂઆત છે તેનો બે દિવસમાં નિકાલ આવી જશે. ઉલ્લેખનીય છે કે વાવ ખાતે આવેલી ગર્લ્સ હોસ્ટેલમાં અગાઉ પણ અનેકવાર રજૂઆત કરવામાં આવી હતી, તો આ બાબતે ગાંધીનગર કક્ષાએથી તપાસ કરવામાં આવે તો ચોંકાવનારી વિગતો પણ બહાર આવે તેમ છે.
વાવના ખીમણાવાસ ખાતે બિરાજમાન લખાપીર દાદાના સાનિધ્યમાં ભક્તોની ભીડ જોવા મળી હતી, જેમાં ક્ષત્રિય ગોહિલ વીર લખધીરજી લખાપીર દાદા ગાયો માટે આજના દિવસે સંવંત સત્તરસો ને બત્રીસ અષાઢ સુદ બીજના દિવસે સોમવારના દિવસે વીરગતિ પામ્યા હતા. સમસ્ત ક્ષત્રિય અને સમસ્ત હિન્દુ સમાજ માટે આજનો દિવસ ખૂબ જ અનોખો હોય છે. લાખો શ્રદ્ધાળુઓનો ભાવ, ભક્તિ અને આસ્થાનો દિવસ ગણાય છે. દાદાએ દીન દુખિયાને કંઈક પરચા આપી સહાયતાઓ કરેલ છે અને હાજરા હાજુર હિન્દુઓ પીર જય લખાપીર આજ અને નવા વર્ષના પ્રથમ દિવસે હાજરા હાજુર મનુષ્યનું શરીર ધારણ કરી ભક્તોની સહાય કરતા હોવાનું લોકમુખે ચર્ચાય છે. જેમાં આજે અષાઢી બીજના દિવસે ભક્તિભાવનું અનોખું મહત્વ હોય છે. ત્યારે આજે લખાપીર ધામ ખીમણાવાસ ખાતે banaskantha સહિત થરાદ, વાવ, સુઈગામના ભક્તો હજારોની સંખ્યામાં ઉમટી પડ્યા હતા. banaskantha જિલ્લાના થરાદની ઢીમા માઇનોર કેનાલના સાયફનમાં નીલગાય ખાબકેલ છે તેવો કોલ થરાદ નગરપાલિકા ફાયર ટીમને મળતા તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી કેનાલના સાયફનમાં નીચે ઉતરી મહા મુસીબતે ગૌરક્ષકોની મદદથી નીલગાયને કેનાલમાંથી જીવિત બહાર નીકાળીને જંગલ વિસ્તારમાં છોડી દેવામાં આવતા ગૌરક્ષકોમાં ખુશી વ્યક્ત કરી હતી અને થરાદ નગરપાલિકાની ફાયર વિભાગની ટીમનો આભાર વ્યક્ત કર્યો હતો. બનાસકાંઠાના થરાદમાં ભગવાન જગન્નાથની શોભાયાત્રા પહેલા ભગવાન જગન્નાથની મહાઆરતી ઉતારવામાં આવી હતી અને ત્યારબાદ ભગવાન જગન્નાથના રથને શ્રીરામ સેવા સમિતિના પ્રમુખ સહિત સભ્યો તેમજ આગેવાનો દ્વારા રથને પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. આ ભગવાન જગન્નાથની પાંત્રીસમી શોભાયાત્રા નવા રામદેવ મંદિરથી જોહાર ચોક, મહાવીર બજાર, મોટા જૈન દેરાસર, કાજીવાસ, જૂની ગંજ બજાર, મહાલક્ષ્મી માતાના મંદિરેથી થાણા શેરી, જૂની નગરપાલિકા પાસેથી બળિયા હનુમાન ચોકથી પરત નવા રામજી મંદિરે ફરી હતી. આ શોભાયાત્રામાં બનાસકાંઠાના પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂત, ડીડી રાજપૂત, શૈલેષભાઈ પટેલ, આબાભાઈ સોલંકી, પતુસિંહ રાજપૂત, અજયભાઈ ઓઝા, શ્રીરામ સેવા સમિતિના પ્રમુખ જગદીશસિંહ રાજપૂત, મોગીલાલ પટેલ, પ્રધાનજી ઠાકોર સહિત વિવિધ સમાજના આગેવાનો આ શોભાયાત્રામાં ઉપસ્થિત રહ્યા હતા. જેમાં લાયન્સ ક્લબ તેમજ ભારત વિકાસ પરિષદ અને મુસ્લિમ સમાજ, સેનલ યુવક મંડળ તેમજ પ્રજાપતિ સમાજ દ્વારા કેમ્પનું આયોજન કરાયું હતું. તેમજ મુસ્લિમ સમાજ દ્વારા ભગવાન જગન્નાથનું સ્વાગત કરવામાં આવતા કોમી એકલાસતા જોવા મળી હતી. તેમજ વિવિધ સંગઠનો દ્વારા ઠંડા પાણી, શરબત જેવા અનેક કેમ્પોનું આયોજન કરવામાં આવ્યું હતું. આજની આ શોભામાં ડીવાયએસપી, પીઆઈ, પીએસઆઈ અને એકસો પાંચ પોલીસ સાથે આ શોભાયાત્રા નીકળી હતી.
આજે અષાઢી બીજના દિવસે અમદાવાદ સહિત અનેક શહેરમાં ભગવાન જગન્નાથની ભવ્ય રથયાત્રા નીકાળવામાં આવી રહી છે, જેમાં દિયોદર શહેરમાં પણ આ વખતે ભગવાન જગન્નાથ નગર ચર્ચાએ નીકળ્યા હતા. જેમાં શહેરના વિવિધ વિસ્તારોમાં જય રણછોડ, માખણ ચોર, હરે કૃષ્ણના નાદથી ભક્તોએ રથયાત્રાનું ભવ્ય સ્વાગત કર્યું હતું. આજે શ્રી ભગવાન જગન્નાથની એકસો સુડતાલીસમી રથયાત્રા દિયોદરમાં નીકળી હતી. ભગવાન નગર ચર્ચાએ નીકળ્યા હતા. દિયોદર આશાપુરા સોસાયટીથી દિયોદર શહેરના વિવિધ વિસ્તારમાં ફરી હતી, જેમાં રથયાત્રામાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો રથયાત્રામાં જોડાયા હતા. દિયોદર શહેરના વિવિધ વિસ્તારોમાં ભક્તો દ્વારા રથયાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આશાપુરા સોસાયટીથી નીકળેલી રથયાત્રામાં દરેક જ્ઞાતિના દરેક વર્ગના લોકો શ્રદ્ધાપૂર્વક જોડાયા હતા અને ભગવાન જગન્નાથ, બહેન સુભદ્રા અને ભાઈ બલભદ્રજીના દર્શન તેમજ આરતી કરવા માટે ભક્તોની ભીડ જોવા મળી રહી હતી. દિયોદર નગરના માર્ગ ઉપર જય રણછોડ, માખણ ચોર, હરે કૃષ્ણના નાદથી દિયોદર શહેર ગુંજી ઉઠ્યું હતું. ભગવાન શ્રી જગન્નાથની રથયાત્રા આશાપુરા સોસાયટીથી નીકળી જૈન દેરાસર, શિવ મંદિર ત્રણ રસ્તા, જૂના bus stand, Banas bank, railway bridge, Adarsh high school, rest house, Shihori ચાર રસ્તા, ગાયત્રી સોસાયટીનો માર્ગ, ટેકરા પાસે હનુમાનજી મંદિર, સોનપુરા મેડિકલ પાસેના રસ્તાથી ફરી આશાપુરા સોસાયટીમાં પરત ફરી હતી. આ ભવ્ય રથયાત્રામાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા, જ્યાં ભગવાન જગન્નાથ રથયાત્રામાં નગરજનોએ પ્રસાદનો લાભ પણ લીધો હતો.
કૃષ્ણ કૃપા મૂર્તિ અમારા ઇસ્કોનના સંસ્થાપક આચાર્ય શ્રી શ્રીમદ એસી ભક્તિ વેદાંત સ્વામી પ્રભુપાદજીની કૃપાથી આજે આ જગન્નાથ રથયાત્રા બીજી આખી દિયોદરમાં આ બીજી રથયાત્રા કાઢવામાં આવેલી છે. આ આ રથયાત્રા દિયોદરના અનેક વિસ્તારોમાંથી પસાર થઈને પસાર થઈ રહી છે. આશાપુરા સોસાયટીમાંથી એની શરૂઆત થઈ હતી અને ફરીથી આશાપુરા સોસાયટીમાં જઈને એનું સમાપન કરવામાં આવશે. દિયોદરની ધર્મપ્રેમી જનતા આનો લાભ લઈ રહી છે. લોકો રથ ખેંચી રહ્યા છે, ભગવાનનું નામ સાંભળી રહ્યા છે, પ્રસાદનું ગ્રહણ કરી છે અને જગન્નાથજીનો રથ ખેંચી રહ્યા છે. શાસ્ત્રોમાં એવું કહેવામાં આવ્યું છે કે જે વ્યક્તિ રથમાં આરૂઢ થયેલા જગન્નાથજીના દર્શન કરે છે એ આ ભવસાગરમાં જે જન્મ મરણના ચક્રમાંથી છૂટી જાય છે. મેં દરેક વ્યક્તિને વિનંતી કરું છું કે જો કોઈ આ લાઈવ જોઈ રહેલું હોય તો જ્યાં રથયાત્રા છે ત્યાં આવીને પહોંચી જાય અને રથ ખેંચે અને એનો લાભ લે, જગન્નાથજીના દર્શન કરે, ભગવાનનું નામ સાંભળે, હરે કૃષ્ણ મહામંત્ર સાંભળે અને પ્રસાદનો લાભ લે.
જગન્નાથ ભારતભરની અંદર જગ- જગન્નાથપુરીમાં પણ રથયાત્રા નીકળેલી છે. એવી જ રીતે ગુજરાતમાં અમદાવાદમાં પણ નીકળે છે અને એવી જ રીતે આ બીજા વર્ષે સતત બીજા વર્ષે દિયોદરમાં પણ જગ- રથયાત્રાનું પ્રસ્થાન થઈ રહ્યું છે અને આજે રથયાત્રા નગરચર્યામાં ભગ- ભગવાન શ્રી જગન્નાથ આજે નગરચર્યા માટે નીકળ્યા છે અને ભગવાન ભગવાન સૌને સદબુદ્ધિ આપે અને સૌને સુખી રાખે અને ભારતનું વિશ્વભરમાં નામ ગુંજે એવી હું આજે રથયાત્રા નિમિત્તે ભગવાનને પ્રાર્થના કરું છું. સાથે સાથે અમારા દિયોદર ભારત વિકાસ પરિષદ દ્વારા રથયાત્રામાં જે નગરજનો જોડાયેલા છે એમને શુદ્ધ જળ, મિનરલ વોટરની પણ સેવા આજે અમે નિરંતર પૂરી પાડી રહ્યા છીએ. અને સાથે સાથે હું સર્વને આ રથયાત્રાની અંદર જોડાવા અપીલ કરું છું અને આવી રથયાત્રા દર વર્ષે નીકળે એવી ભગવાનને હું પ્રાર્થના કરું છું.
સબસ્ક્રાઇબ કરો Yeh Hai News India ચેનલને, પછી યુટ્યુબ એપ પર બેલ આઇકોનનું બટન દબાવો અને નિહાળો Yeh Hai News India channel.
Audio Jungle.